તો હાલ દિવાળીના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે બજારોમાં પણ હવે ખરીદીનો માહોલ જામ્યો છે. લોકો દિવાળીની ખરીદી કરવા બજારોમાં જઈ રહ્યા છે, પરંતુ આ વર્ષે વરસાદે લોકોના રંગમાં ભંગ પાડ્યો છે. આજે સુરત શહેરના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો અને એકાએક ભારે પવન સાથે વરસાદી ઝાપટા પડ્યા હતા.
સુરત શહેરમાં વહેલી સવારથી જ ઉકળાટ ભરેલા વાતાવરણ વચ્ચે બપોરના સમયે શહેરના કેટલાક વિસ્તારોમાં અચાનક ભારે પવન સાથે વરસાદી ઝાપટા પડ્યા હતા, જેથી દિવાળીની ખરીદી કરવા નીકળેલા લોકોના તહેવારના રંગમાં ભંગ પડ્યો હતો. અચાનક વરસેલા વરસાદથી વાતાવરણમાં ઠંડક ફેલાઈ હતી, સાથે જ ભારે પવનના કારણે વાહન ચાલકોને પણ મુશ્કેલી પડી હતી. હવામાન વિભાગના આંકડા મુજબ અત્યાર સુધીમાં સિઝનનો 118% જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. જોકે હવામાન ખાતાની આગાહી મુજબ નવરાત્રી બાદ હવે દિવાળીમાં પણ વરસાદી માહોલ ચાલુ રહે તેવી સંભાવના છે. વિભાગ દ્વારા 18 અને 19 ઓક્ટોબર દરમિયાન સુરત, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવ, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે.
તો આ હતા ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના ખાસ બુલેટિન આપણું સુરતના મહત્વના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. ત્યાં.